જ્યારે ભીષ્મપિતામાં બાણસિંહ ઉપર સૂતા હતા ત્યારે યુધિષ્ઠ બધા એમને મળવા માટે જતા હતા એમના પ્રિયજનો એમણે પાણી માંગ્યું બધા કળશો લઈને એમની પાસે પહોંચે છે અને એ મોઢું ફેરવી લે છે અર્જુન સમજી જાય છે અને એ બાણ ચડાવીને એક બાણ મારે છે નમસ્કાર હું દિનેશ સિંધવ રજૂઆત વિશેષ પોડકાસ્ટમાં મિત્તલ પટેલ સાથે વિશેષ વાતચીત કરવી છે આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે આ દિવસે પર્યાવરણની ચિંતા કરવાની છે પર્યાવરણની રક્ષા શા માટે કરવાની જરૂર છે પર્યાવરણની જો આપણે રક્ષા કરીશું પર્યાવરણ પ્રત્યે આપણે પ્રેમ વ્યક્ત કરીશું કૃતજ્ઞતા વ્યક્ત કરીશું તો પર્યાવરણ આપણી રક્ષા કેવી રીતે કરશે એ સમજવું છે આઈપીએલમાં કોણ વિનર બને છે એની આપણને ખબર હોય છે પણ કેટલા વૃક્ષો કપાય છે ને કેટલા વૃક્ષો વવાય છે એની ખબર હોતી નથી આજના દિવસે કયો દિવસ છે અથવા આજના દિવસને કયા દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ એ આપણે યુવાનોને ખબર નથી ત્યારે વીએસએસએફના ફાઉન્ડર મિત્તલ પટેલ સાથે વાતચીત એટલા માટે કરવી છે કે આમ તો હવે તમે અજાણ્યા છો નહીં એ વાતથી તમે અજાણ નથી કારણ કે તેમને ઘણા બધા વૃક્ષો વાવ્યા છે હજુ વાવવાના છે અને ઘણા બધા તળાવો તેમને ઊંડા કરાવ્યા છે અને એમનું પુસ્તક ખૂબ ઝડપથી આપણી વચ્ચે આવી રહ્યું છે જળ ખૂટ્યા જેનું શીર્ષક છે ધરતીની રક્તવાહીની એવા તળાવોની દશા અને જળ તમને વાતો કરી છે તો એમની સાથે આપણે વાતચીત કરવી છે વિશ્વ પર્યાવરણ દિવસની શુભકામના તમને પણ બહુ શુભેચ્છાઓ શુભકામના શબ્દ વાપરીએ ત્યારે બધું શુભ હોય એવું માનીએ છીએ બિલકુલ પણ ચિંતા જે વ્યક્ત કરવાની છે એના વિશે વાત કરો કે વિશ્વ પર્યાવરણ દિવસે આપણે કઈ ચિંતાને લઈને વાતો કરી શકીએ આમ તો મને બહુ જ દ્રઢપણે કહેવાનું મન થાય કે આજે અઢળક જગ્યા ઉપર પ્રતિકાત્મક વૃક્ષો વવાશે અને જેટલા પણ વૃક્ષો વવા વવાશે આજે એ દરેક વિશ્વ પર્યાવરણ દિવસના જો ઉગી ગયા હોય ને તો આપણે આવી ચર્ચા કરવી ન પડે એટલે તમારા માધ્યમથી એ પણ કહેવા ઈચ્છીશ કે આજે જેટલા પણ વૃક્ષો એવા જ વૃક્ષો વાવજો જેની તમે દરકાર કરી શકો એટલે ખાસ પાણી અને ખાતર આપી શકો હું બહુ દ્રઢપણે એવું માનું છું કે આપણા ત્યાં દીકરીનું ગર્ભ પરીક્ષણ કરવામાં આવે અને ખબર પડ દીકરી ઈચ્છિત નથી કે એનો ગર્ભપાત કરાવવામાં આવતો હોય છે જેને આપણે ભ્રૂણ હત્યા કહીએ છીએ ને બહુ મોટું પાપ એવું આપણે ગણીએ છીએ તો આ બાલતરુ જેનું આજે વાવેતર થશે અને એ વાવે આવ્યા પછી જો આપણે એની કેર નથી કરતા તો એ પણ એક એટલું જ મોટું પાપ છે એમ એટલે આ એક વાત વૃક્ષો વાવવા જોઈએ તમે થોડું માર્ગદર્શન આપશો બિલકુલ એટલે હું એવું કહીશ કે લોકલ વૃક્ષો એટલે જે તે વિસ્તારને અનુરૂપ હોય એ પ્રકારના વૃક્ષો એટલે દાખલા તરીકે ઉત્તર ગુજરાત હોય તો લીમડો એ સૌથી વધારે ત્યાંના વિસ્તારના લોકો કહે છે કે અમારું કલ્પ વૃક્ષ વડ છે પીપળ છે સીસમ છે ઉમરો છે આ બધા આંબલી છે રાયણ છે આ બધા વૃક્ષોનું મહત્ત્વ ખૂબ બધું અને પક્ષીઓ માટે પણ એ બહુ જ ઉપયોગી એટલે એ વૃક્ષો વાવવા જોઈએ કેમ વાવવા જોઈએ હું કહીશ કે આજે આપણે બધા ભારે લાગણી ઉપર બેઠા છીએ તાપ ખૂબ લાગી રહ્યો છે અને નાનપણમાં જેટલી ગરમી આપણે જોતા હતા એના કરતાં આજે ઘણું ઘણું ટેમ્પરેચર વધ્યું છે અને વધવાનું કારણ માત્ર હોય તો આપણી ધરતીને તાવ આવ્યો છે એવું કહું છું જે સામાન્ય રીતે આપણને તાવ આવે તો આપણને ઘરગથ્થુ ઉપચાર તરીકે માથે પોતા મૂકે ને એવું કે તાવ માઠે ન ચડવો જોઈએ નહીં તો માણસનું મૃત્યુ થઈ જાય આવડી મોટી ધરતીને તાવ આવ્યો છે એટલે જ આ વાવાઝોડા છે અનિયમિત વરસાદ છે બહુ જ બધું જે વાતાવરણમાં ઇમ્બેલેન્સ જેને આપણે ગ્લોબલ વોર્મિંગ કહીએ છીએ થઈ રહ્યું છે અને આ તાવ જે ધરતી ધરતીમાં ઉતરે તો આ બધું સરખું થઈ શકે અને તાવ ઉતારવાનું કાર્ય કોઈ કરી શકે તો એ વૃક્ષો છે કે લીલી ચાદર એને તમે વિચરતી વિમુક્ત જાતિ માટે કામ કરો છો તમે સરનામું ગણાવો છો એમનું પણ આપણું જે સરનામું છે એટલે આપણું આપણે ધરતી એને લઈને તમે જે ચિંતા કરો છો તમે પણ તમે પણ ઘર બાંધો છો બરાબર આ આપણું ઘર છે ધરતી તો એના વિશે વાત કરો કે તમને આ વિચાર શા માટે આવ્યો કે વૃક્ષો વાવવા જોઈએ અને તળાવ ઊંડા થવા જોઈએ અને તમે કયા વિસ્તારમાં વધારે કામ કર્યું છે એના વિશે વાત એકચ્યુઅલી પર્યાવરણ એટલે બહુ લાર્જ લેવલ પર વૃક્ષો અને તળાવ એટલે જળ સંચય આ બંને બહુ જ અગત્યના છે અને ઉત્તર ગુજરાતમાં અમે આ કાર્યને આરંભ્યું છે કેમ કે ભારત સરકારના રિપોર્ટ પ્રમાણે ઉત્તર ગુજરાતના સુડતાલીસ તાલુકાઓમાંથી ચોત્રીસ તાલુકાઓ ભયજનક સ્થિતિ ભૂગર્ભ જળ પહોંચ્યા છે અને ભારતના જે દોઢસો ડેન્જર ઝોન જેમણે સરકારી ડિક્લેર કર્યા છે એમાંના ઉત્તર ગુજરાતના આ બધા વિસ્તારોનો પણ સમાવેશ થાય છે અને પરિસ્થિતિ એ જોઈ કે જ્યારે ગામોમાં અમે વિચરતી જાતિઓના કામો માટે ફોલોઅપ લઈએ પૂછીએ કે કેટલા ફૂટે પાણી છે આમ તો બે હજાર પંદર અને સત્તરમાં બનાસકાંઠા પાટણમાં પૂર આવ્યું એ વખતે અમે રિહેબિલિટેશનના કામોમાં લાગેલા અને એ પહેલાં થોડુંક જળસંચયનું કાર્ય શરૂ કર્યું હતું ને એમાં મૂળ તો માધ્યમ વિચરતી જાતિઓને ગામ લોકો વસાવે એ આશયથી અમે જળસંચયના કાર્યને આરંભ્યું પણ એ વખતે જ્યારે ગામમાં પૂછ્યું કે કેટલા ફૂટે પાણીના તળ પહોંચ્યા તો કોઈ કહે છે કે સાતસો ફૂટ આઠસો અગિયારસો બારસો ફૂટ એટલે આમ મોઢું પોળું થઈ જાય અને ચૌદસો ફૂટ નીચે જઈએ તો માત્ર લાવા નીકળે ગરમ એટલે એવું થયું કે ખેડૂત જો પાણી નહીં હોય તો જીવશું કેવી રીતે અને સૌથી અગત્યનું ઉપલું સ્તર આપણું આમ ઘણી વખત તે વોટર રિચાર્જની વાત થાય તો લોકોને એમ કે રિવર્સ બોરવેલ કરી દો સીધું છસો ફૂટે રિચાર્જ કરી દો પણ આ જે ધરા છે ને વૃક્ષો અને નાના નાના જીવ જંતુ એ બધા ઉપલું સ્તર પાણીનું જો જીવતું હોય ને અને ધરતી જીવતી છે એટલે જ આપણે દાણો નાખીએ છીએ એટલે પાક ઉગે છે તે ઉપલા સ્તરને પાછું પાણીદાર કર અગત્યનું લાગ્યું અને એના માટે તળાવ માધ્યમ તરીકે અમે પસંદ કર્યું બનાસકાંઠાથી આખી મુહિમ શરૂ કરી અને ધીરે ધીરે ઉત્તર ગુજરાતના ચોત્રીસ તાલુકાઓ એટલે અત્યારે સાબરકાંઠા પાટણ ગાંધીનગર અને મહેસાણામાં પણ આ કાર્યો શરૂ કર્યા અત્યાર સુધી ત્રણસો તળાવો એટલે અમે જલમંદિરો કહીએ છીએ એનો જીર્ણોદ્ધાર કર્યો કેમ કે અમે તળાવો ભૂલાઈ જ ગયા તો લોકોને અને તળાવ કર્યા પછી વરસાદ અનિયમિત એમ એટલે એવું થાય કે નાનપણમાં ભણ્યા ત્યાં વૃક્ષો આવશું એટલે વરસાદ આવશે એટલે પછી વૃક્ષો વાવવાની મુહિમ ઓગણીસ થી શરૂ કરી અને એકલ દોકલ નહીં એક સાથે સ્મશાન છે ગામની ગૌચર પડતર જગ્યાઓ છે ત્યાં એક હજાર થી લઈને ત્રીસ થી ચાલીસ ચાલીસ હજાર વૃક્ષો વાવી અને ઉછેરીએ એવા સાડા ચૌદ લાખ થી વધારે વૃક્ષો વાવે એમાંથી સાડા લાખ અત્યારે સરસ મજાના ઉછરી રહ્યા છે ઉછેરવાનું કામ તમે જે કર્યું કદાચ બહુ ખૂલ બિલકુલ બિલકુલ એકસો માટે જરૂરી છે આમ એવું છે કે પહેલાંનો સમય આપણે નાના હતા ને ત્યારે પક્ષ એટલે લીંબોડી ક્યાંક પડે અથવા બકરીની લીંડી વાટે એ ક્યાંક આગળ બીજ જાય અને પોતાની મેળે ચોમાસાના ચાર મહિનામાં એને પાણી મળે ને પછી જમીનના ઉપલા સ્તરમાં ભેજ હતો એટલે ઝાડ ઉગી જતું હું હંમેશા કહું છું કે આ જંગલો અત્યારે આપણે જોવા જઈએ છીએ કોણે ઉછેર્યા આપણે કોઈએ પોતાની મેળે કુદરત એનું કામ કરતી હતી પણ મનુષ્ય એવી જબરદસ્ત વિચિત્ર પ્રાણી છે સામાજિક કરતા વિચિત્ર કહીશ એણે અમાપ પાણી ઉલેચ્યા એટલે ઉપલા સ્તરમાં પાણી જ ન બચ્યું એટલે અમને લાગ્યું કે વૃક્ષ વાવી દેવાથી જે મેં આજે પણ કીધું પ્રતિકાત્મક વૃક્ષ વાવી દે પણ પાણી જ ના હોય તો એ કેવી રીતે એનું એટલે આ એવું છે કે બચ્ચાને જન્મ આપ્યો મેં મા તરીકે અને પછી ત્રણ ચાર દિવસ નું થાય અને હું કહી દઉં મા તરીકે આવે જાતે તારું ખાવા પીવાનું કરી લેજે તો એ શક્ય જ નથી બાળકને કેરની જરૂર જ પડે છે એવી રીતે આ બાલતરુને પણ જરૂર પડે એટલે ખાતર અને પાણી અને મિનિમમ ત્રણથી ચાર વર્ષ જો આપણે એની કેર કરીએ તો પછી એને આપણી બહુ જરૂર નથી પડતી મનુષ્યનું એક જ બચ્ચું એવું છે કે જેને આમ ઈચ્છે મળે ત્યાં સુધી જો કોઈ કેર કરવા વાળું મળે ને તો એ એ ધ્યાન એટલે ઈચ્છતું હોય કે કોઈ ધ્યાન રાખે પણ બાકી એક પણ પ્રકૃતિના બીજા જે જીવાત્માઓની વાત કરીએ તો એને જરૂર નથી પણ તે એટલે ઉછેર એ સૌથી વધારે અગર જળ સંચય વાત કરી અને વૃક્ષ વૃક્ષારોપણ ની ઉછેર વાત કરીએ તો લક્ષ્ય વિશે વાત કરશું તળાવ એવું છે આગળના સમયમાં જલમંદિર એક હજાર જલમંદિરોનો જીર્ણોદ્ધાર આવનારા આઠ દસ વર્ષમાં કરવો છે આમ તો ઈશ્વરને રોજ પ્રાર્થના કરતી હોઉં છું કે અનેક લોકોને મોકલી આપ કાર્યમાં જોડી આપતો કદાચ આ પાંચ વર્ષમાં બી પતી જાય ને બહુ જ સઘન રીતે જો બધા જોડાય છે તો બે વર્ષમાં લક્ષ્ય પૂરો થાય વૃક્ષો વાવી ઉછેરવામાં એક કરોડ વૃક્ષ વાવી અને ઉછેરવાનો એ પણ પ્રકલ્પ આવનારા આઠ દસ વર્ષમાં કરવાનો કર્યો છે અને મને ઈશ્વર પર અને સમાજ પર શ્રદ્ધા છે કે આપણે કર્યું છે રિપીટ કરી કદાચ તમે બોલ્યા જ છો કેટલા વૃક્ષો અત્યાર સુધીમાં વાવ્યા આપણે સાડા તેર વાવ્યા સાડા ચૌદ લાખથી વધારે ઉછરી સાડા તેર લાખ રહ્યા છે અત્યારે ને બસો ચાલીસ ગ્રામ બને અને તળાવો ત્રણસો ને અત્યાર સુધી જળ મંદિરો વાતચીત કરી એ પછી ઘણા લોકોને એવું પણ થતું હશે કે આ પર્યાવરણની રક્ષા થવી જોઈએ પણ ભૂલી જવાય છે બિલકુલ કારણ કે આપણે ત્યાં આઈપીએલ ને જે મહત્વ છે ટ્રી પ્લાન્ટેશન ને કદાચ નથી આપણે ત્યાં વિરાટ કોહલી ને જે મહત્વ છે એ કદાચ વડ નથી નથી બરાબર છે એટલે પુસ્તક લખતા માટે તમે અભ્યાસ કર્યો હશે અને આંકડાઓ સાથે મને લાગે વાંચીને કહેશો તો પણ ગમશે કેટલી ચિંતાજનક પરિસ્થિતિમાં આપણે જીવી રહ્યા છીએ આમ તો એવું કહેવાય કે જંગલોનો જે વિસ્તાર છે એ ઓછામાં ઓછા તેત્રીસ ટકા જંગલ આચ્છાદિત વિસ્તારો હોવો જોઈએ જંગલો ઘટી રહ્યા છે આપણે બધા જાણીએ છીએ હરિયાણાનો એક આંકડો વાંચીએ તો આખા રાજ્યમાં માત્ર ચાર ટકા જંગલ વાંચ્યું છે પાણીના સ્તરની વાત કરીએ તો લગભગ એવરેજ વીસ મીટરની એવરેજથી પાણીના તળ નીચે જઈ રહ્યા છે અમુક તો તમે આમ પેલું વિચારી તો ગભરાઈ જવાય એવી પરિસ્થિતિ છે એવું કહે છે કે નેશનલ વોટર બોડી ગુજરાત સરકારને એમણે બાર સાડા બાર કરોડની પેનલ્ટી બે વર્ષ પહેલાં કરી કે અમાપ પાણી કેમ ઉલેચાઈ જઈ રહ્યા છે ને તમે એની સામે શું કાર્યો કરી રહ્યા છો એ છે એક આંકડો એ પણ કહેવાનું મન થશે કે દેશ નીતિ આયોગ છે ને એના બે હજાર ચોવીસના અહેવાલ પ્રમાણે છેલ્લા દસ વર્ષમાં અંદાજે ત્રીસ ટકા નદીઓ સુકાઈ ગઈ છે બીજી બાજુ છેલ્લા સિત્તેર વર્ષમાં ત્રીસ લાખમાંથી વીસ લાખ તળાવ કુવા સરોવરો સંપૂર્ણપણે ખતમ થઈ ગયા છે અને બે હજાર ત્રીસ સુધીમાં દેશના લગભગ ચાલીસ ટકા લોકોને પીવાના પાણીની મુશ્કેલી પડશે આપણું ગાંધીનગર પણ એમાંનું એક છે ઇવન આપણે જોઈ જ રહ્યા છીએ કે ઘણી તકલીફો થઈ રહી છે અમારા પુસ્તકમાં આંકડા તો છે જ પણ આમ વાંચીએ ને તો એવું લાગે કે ભાવિ પેઢીને આપણા દાદા પરદાદાઓએ આપણને ઘણું બધું આપીએ આપણે એમનો આભાર માની શકીએ પણ અત્યારે હાલની પેઢી તરીકે જો આપણે જર્ની અને પર્યાવરણની ચિંતા નહીં કરીએ તો આપણી ફ્યુચર જનરેશનને આપણે શું આપીને જઈશું એ બહુ જ મોટો સવાલ છે એક નાનકડી વાત મને આઈ થિંક વાંચીને પણ કહેવાનું મન થાય એવું કહે છે કે તળાવોના સંદર્ભમાં કે તળાવ કેમ કરવા જોઈએ એટલે જ્યારે ભીષ્મ પિતામાં બાણસિંહ ઉપર સૂતા હતા ત્યારે યુધિષ્ઠ બધા એમને મળવા માટે જતા હતા એમના પ્રિયજનો એમણે પાણી માંગ્યું એટલે આમ તો પહેલાં યુધિષ્ઠિર એમને પૂછે છે કે પિતામાં કયું દાન ધર્મ જે સૌથી ઉત્તમ પ્રકારનું દાન કહી શકાય છે એટલે પછી એમણે કે છે કે જેમાં પુષ્કળ પ્રકારનું ધન્ય ઉત્પન્ન કરવાની શક્તિ હોય જેમાં પ્રાણી માત્રને નિવાસ કરવાની અનુકૂળતા હોય તે ભૂમિ સૌથી શ્રેષ્ઠ છે આવી ભૂમિમાં તળાવો બંધાવવા એ ઉત્તમ કાર્ય અને જે વ્યક્તિ તળાવ બંધાવે ને એ ત્રણ એ વ્યક્તિ ત્રણેય લોકમાં પૂજાય તળાવ પ્રાણી માત્ર માટે ઉપકાર કરનારું છે અને તળાવ બંધાવવા એ અતિ ઉત્તમ કીર્તિદાયક કામ છે ઋષિમુનિઓ એવું કહેતા હતા કે તળાવ ખોદાવાથી કે બંધાવાથી હજાર ગાયોનું દાન કરવાથી પુષ્કળ સુવર્ણ દાનવાળા યજ્ઞ કરવાથી જેમ અશ્વમેઘ યજ્ઞ કરવાથી જે ફળ મળે છે ને એ ફળ આપણને જળનું કામ કરવાથી અથવા જળનું દાન કરવાથી આપણને મળે છે હવે એ જ વખતે બાણસૈયા ઉપર જ્યારે ભીષ્મ પિતામાં સૂતા હતા અને એમણે કીધું મને તરસ લાગી છે બધા કળશો લઈને એમની પાસે પહોંચે છે અને એ મોઢું ફેરવી લે છે અર્જુન સમજી જાય છે અને એ બાણ ચડાવીને એક બાણ મારે છે જમીનમાં અને પાણી ઉત્પન્ન થાય છે અને પિતામાની તરસ છીપે છે એનાથી એ ગંગા ઉત્તર ભારતની બાણ ગંગા એવું નદી કહેવાય પાંચ હજાર વર્ષ પહેલાં મહાભારત થયું એવું આપણે માનીએ છીએ

કેટલી જન ચિંતાજનક ડાક ઝોન બે હજાર ત્રણમાં સરકારે ડિક્લેર કર્યો અને એ ઉત્તર ગુજરાતના જે બત્રીસ તાલુકાઓ એ વખતે અને ખેડૂતો ડાક ઝોન એટલે તમને બોરવેલનું કનેક્શન ન આપે અને કેમ કે નીચેથી તળમાંથી પાણી કઢાય એવી પરિસ્થિતિ નહોતી એટલે ખેડૂતોએ આંદોલન કર્યું અને બે હજાર બારમાં સરકારે ડાક ઝોન ઉઠાવી લીધો પરિસ્થિતિ સારી નહોતી થઈ આમ તો પિક્ચર બદલાય તો ડાક ઝોન ઉપડે પણ ખેડૂત સર ખેડૂતની ચિંતા સરકાર કરે છે અને એને ચિંતા કરીને ડાક ઝોન ઉપાડી લીધો સાથે એક વાત કરી કે તમે સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિ એટલે ટપક અને ફુવારાનો ઉપયોગ કરશો અને કે તળને ઉપ એટલે પાણી ઓછું ઉલે જાય એ માટે થઈને પણ એ પછીના આંકડા તમે જુઓ તો એવરી યર બે અઢી હજાર કનેક્શન સરકાર પાસેથી લોકો લે છે હમણાં દિયોદર અને લાખણીના ખેડૂતો સાથે અમારી મીટિંગ થઈ તો લગભગ ત્રણ ચાર હજારની સંખ્યામાં એક તાલુકામાં બોરવેલ ફેલ થઈ ગયો હોય ને એ પરિસ્થિતિમાં એટલે ક્યાંય કાણું ધરતીમાં ઉપર પાડવાનું બાકી ન રાખ્યું હોય એવી પરિસ્થિતિ એટલે ચિંતાનો વિષય છે જ અને બીજું ખેડૂતો અત્યારે નર્મદાના પાણી પર આધાર રાખે છે કે નર્મદા અમારે એવાનું પાણી આવે ને અમારો ઉદ્ધાર થાય પણ આપણે જાણીએ છીએ કે નર્મદાનું પાણી બહુ મર્યાદિત છે અને ચાર રાજ્યો મહારાષ્ટ્ર રાજસ્થાન મધ્યપ્રદેશ અને ગુજરાત આ ચારેય ઈચ્છે છે કે અમારા ઘેર પીવાનું પાણી માં નર્મદા આપે અને ખેતીનું પણ આ શક્ય જ નથી કોઈ પણ રીતે અને માની લો ન કરે નારાયણ અને દુષ્કાળ પડ્યો ત્રણ વર્ષ અને ડેમમાં પાણી જ ન રહ્યું તો આપણે શું કરશું એમ એટલે હાથ વગર જે સાધનો છે ને એને આપણે ભૂલવાનું માંડ્યા છે એટલે ગામનું પાણી ગામમાં સીમનું પાણી સીમમાં નેવાનું પાણી નેવામાં એટલે આપણા ઘરમાં આ જો આપણે કરીશું તો મારા ખ્યાલથી આપણે આ વસ્તુમાંથી બચી શકીશું ને ઉત્તર ગુજરાત ભારેલાગ્નિ ઉપર બેઠું છે બનાસકાંઠામાં તો ગામ મુહિમ શરૂ થઈ ગઈ છે પણ આમ પોતાનો રૂપિયો કાઢવા માટે કોઈ તૈયાર નથી બધાનું મોડું જે છે તે સરકાર અથવા કોઈક સંસ્થા આવે ને મારું ભલું કરે અને નવાઈ એ લાગે કે ગામમાં એક મંદિર બાંધવાનું હોય ને તો બે ત્રણ કરોડ રૂપિયા ભેગા થઈ જાય પણ આ જલમંદિરના જીર્ણોદ્ધાર માટે આપણને પચાસ હજાર મળવાને મુશ્કેલ થાય કોઈ કરે એના કરતા અમે જ અમારા પાણીના તળ માટે જો સક્રિય થઈએ ગામ પોતે તો મારા ખ્યાલથી સ્થિતિ બદલી શકાય છે એટલે પોતાનામાં શ્રદ્ધા મૂકી જાગીશું નહીં તો નહીં ચાલે નહીં નહીં જાગીએ આપણે આશા રાખીએ કે આપણે જાગી જઈએ પણ ઊંઘતા રહીશું બિલકુલ તો શું થવાનું છે ઊંઘતા રહીશું તો ના બિલકુલ એમ જો ઊંઘતા રહીશું ને તો મને એમ છે કે ગામો ખાલી થઈ જશે ઉત્તર ગુજરાતમાં અને સરકાર ખૂબ પ્રયત્નો કરી રહી છે અત્યારે પાણી જ નહીં હોય જો ગામે ગામ નહીં જાગવામાં આવે તો ગામો ખાલી થઈ જશે આગળના સમયમાં મને એવું લાગે અત્યારે તો જો કે એવું લાગે સરકાર પાંચ વર્ષમાં જે સ્થિતિ થઈ જાય સોલાર કંપનીઓને ખેડૂતો જમીન ભાડે આપી રહ્યા છે જસ્ટ બીકોઝ પાણી જ નથી હું શું કરું એમ એટલે મારી સો વીઘા જમીન હું એક વીઘો એકવીસ હજાર રૂપિયા વર્ષના રેન્ટ ઉપરથી હું એ જમીન આપી રહી છું એમ મને વર્ષના એકવીસ લાખ રૂપિયા મળવાના છે પણ જમીનમાં પાણી હોય હું પિયત કરીને ખેતી કરું તો મને કેટલી બધી આવક મળી શકે એમ તો સ્થિતિ વણસી છે અને ભયંકર હું તો એવું કહું છું અને બીજું ગામમાં વર્ષોથી રહેલો માણસ એને સીટી નથી ફાવતો આજે પણ એ આવી જ હશે પરાણે અહીંયા આગળ પણ પછી એ ગામને સતત યાદ કર્યા કરવાનો છે તો ગામ અને બીજું કે અનાજ તો જોઈએ છે ને આપણને સૌને ખાવા માટે તેને ફેક્ટરીઓને કંપનીઓ નાખી દઈશું પણ ખાવાનું નહીં હોય તો શું કરશું એમ એટલે પાણી અને સાથે સાથે પર્યાવરણ વૃક્ષ હશે તો જ વરસાદ આવવાનો છે અને એવું કહે છે કે આપણી ધરતી પર થોડું ઘણું બેલેન્સ 100% આપણે કાપ્યા છે સરખું કરવાની વાત નથી કરતી પણ થોડું બેલેન્સ કરવા માટે પણ એક વ્યક્તિ દીઠ મિનિમમ દોઢસો વૃક્ષો આવવા પડે હવે મેક્સિમમ પોપ્યુલેશન માની લો કે અમદાવાદના એંશી લાખની પોપ્યુલેશન છે તમે કે તમે ક્યાં જશો દોઢસો વૃક્ષો આપવા માટે હું ક્યાં જવાની છું તો આઈ થિંક સિટીમાં રહેતા અને ગામમાં રહેતો વ્યક્તિ પણ એના કર્તવ્ય પ્રમાણે આનું પ્લાનિંગ કરે તો સ્થિતિ બદલાઈ શકે એવું છે જાગવું હોય અને જળ સંકટની વાતો વાંચવી હોય તો આ પુસ્તક આમ તો ચોવીસમી એનું ચૌદમી તારીખે એનો વિમોચનનો કાર્યક્રમ છે પણ આર આર શેઠમાંથી આ પુસ્તક મળી શકે એમેઝોન પરથી તો પણ આ ઉપલબ્ધ છે અને આમ અમે નંબર આપીશું અમને ફોન કરશે તો અમે પણ નંબર અને લિંક બે આપીશું એના ઉપરથી પણ મળી શકે એવું છે પણ આ વસાવવા જેવું અને ખાસ એવું કહીશ કે ફ્યુચર જનરેશન માટે વાંચવાનો શોખ ન હોય તો આ વાંચવું જોઈએ મારો ઘણો અભ્યાસ અને પાછલા દસ બાર વર્ષથી જે સઘન રીતે જળ સંચયના કાર્યો કરી છે એને લઈને જે લોકોની માનસિકતા શું છે સરકારની પણ ક્યાં ખામીઓ છે બધી જ ચીજો મેં આમાં પ્રયત્નો કર્યા છે મૂકવા માટે આ પુસ્તક વાંચીને અને આપણું ઇન્ટરવ્યુ જોઈને ઘણા ગામોને ઈચ્છા પણ થાય કે અમારે કશું કરવું છે પણ તમે કીધું એ પ્રમાણે ખિસ્સામાં એમને હાથ પણ નાખવા પડશે બિલકુલ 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 અને તૈયારી સાથે તમારો સંપર્ક કરવો હોય તો શું કરે અમે નંબર આપીશું એ અમારો નંબર એનો હા આપણે લખીશું અને નંબર પર સંપર્ક કરશે તો આપણે કરીશું પણ મહત્વનો મુદ્દો ગામની ભાગીદારી અમે સંસ્થા છીએ અમે સરકાર નથી કે અમારી પાસે બહુ જ મોટું ભંડોળ હોય પણ સરકાર માની ગ્રામજનો માની લો કે બે બે અઢી લાખ રૂપિયા ફંડ ભેગું કરે છે માટી ઉપાડવાની જવાબદારી ગામ ઉપાડે છે તો અમે પોતે પણ ત્રણ સાડા લાખ રૂપિયા ખર્ચવાની અમારી તૈયારી છે લિમિટેડ પેલામાં અને બીજું એવું થાય કે એમના જનપ્રતિનિધિ જે ધારાસભ્યો છે અને એમપી સાંસદ એ લોકોને પણ પ્રધાનમંત્રીએ એમની ગ્રાન્ટમાંથી પચાસ પચાસ લાખ રૂપિયા ખર્ચવાનું જળસંચયના કામો માટે કીધું છે તો મને એમ લાગે છે કે ક્યાંક એમની પાસે જઈને પણ રાવ નાખવાની જરૂર છે જેમ મેં દા દિયોદર અને લાખણીમાં કેશાજી ચૌહાણ બરા જબ્તલ જાગ્રત ધારાસભ્ય એમણે એમના ગ્રાન્ટના પૈસા અમે જ્યાં તળાવ ઊંડા કર્યા ત્યાં એમણે આપવાનું કર્યું અને એ એવા ધારાસભ્ય છે કે એણે કીધું કે જ્યાં સુધી મારો વિસ્તાર પાણીદાર નહીં થાય ને ત્યાં સુધી હું સન્માન નહીં સ્વીકારું તો મારા ખ્યાલથી જનપ્રતિનિધિને જાગૃત કરવાનું પણ પ્રજાએ કરવું પડશે ને સાથે સાથે પોતે પણ જાગૃત થવું પડશે એમ તો આ પેલાથી અમારી પાસે આવશે તો આપણે સાથે મળીને કાર્ય કરી શકીશું વિશ્વ પર્યાવરણ દિવસે તમને ફરીવાર શુભકામના થેન્ક યુ અને ભવિષ્ય માટે તમે જે પ્રકારનું કાર્ય કરી રહ્યા છો એના માટે ભગવાન પાસે અમે પ્રાર્થના કરી કે તમે જે રીતે ધરતીની રક્તવાહિની એવા તળાવોની ચિંતા કરો છો તો તમારી રક્તવાહિનીમાં પણ આ સુધી સુધી લોહી વહે છે ત્યાં તમને કામ ભગવાન બનાવે અને ભગવાન તમને દીર્ઘાયુ અને નિરમય સ્વાસ્થ્ય આપે થેન્ક યુ મિત્રો વિશ્વ પર્યાવરણ દિવસે ગંભીર વાતો લોકોને ગમતી નથી પણ કરવી પડે છે અને એટલા માટે ગંભીરતાથી વાત કરી છે કે ભવિષ્યમાં પાણી માટે વિશ્વયુદ્ધ ન થાય એની અત્યારે ચિંતા કરવાની જરૂર છે બીજું વિરાટ કોહલી પાણી ક્યાંથી લાવે છે ને કયું પાણી પીવે છે એની ચિંતા કરવાની જરૂર નથી તમારા રસોડામાં જે માટલું છે ત્યાં પાણી ન ખૂટી જાય એની ચિંતા કરો તો વધારે જરૂરી છે આઈપીએલ ઉપર ઘણી બધી ચર્ચા જુદી થઈ શકે કારણ કે આઈપીએલ હવે મને લાગે છે કે આપણા દેશને પ્રાંતવાદમાં વિભાજીત કરશે એની જુદી ચર્ચા કરીશું કારણ કે જે રીતે કર્ણાટકમાં એક ઉજવણી કરવા માટે વિક્ટરી પરેડ નીકળે છે અને ઘણા લોકો મરી જાય છે તો મતલબ શું છે કે આઈપીએલમાં એક જે આઈપીએલના જે માલિક છે આરસીબી એ જે તે રાજ્યના છે એ રાજ્યમાં વિક્ટરી પરેડ નીકળે છે એટલે ન ખબર પડતા આપણા દેશમાં આઈપીએલના કારણે પ્રાંતવાદ ઉભો થવાનો છે એની જુદી ચર્ચા કરીશું પણ આજે આપણે મને લાગે છે કે ચિંતા કરીએ વડની વિરાટ કોહલીની ચિંતા ન કરીએ અને બહુ ઝડપથી આવા જ કોઈ વ્યક્તિત્વ સાથે વિશેષ પોડકાસ્ટમાં મળીશું